અંબે માત કી જય, ચામુંડ માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, aaso માસમાં સુદ એકમથી નોમ સુધી નવરાત્રિ ઉજવવામાં આવે છે. hindu ધર્મમાં અશ્વિન મહિનાના આ નવ દિવસ મા દુર્ગાની પૂજા માટે સમર્પિત છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે. તેનાથી દેવી પ્રસન્ન થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર કળશમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને માતૃગણનો વાસ કહેવામાં આવે છે. તેની સ્થાપના કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. આ વર્ષે નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી ઉજવાશે. બાર ઓક્ટોબરના દિવસે દશેરાની ઉજવણી કરવામાં આવશે. આપણા hindu ધર્મમાં નવરાત્રિ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ નવરાત્રિ દરમિયાન લોકો માતાજીના નવ વિવિધ સ્વરૂપની પૂજા કરે છે. નવરાત્રિમાં ભક્તજનો મા દુર્ગાના આશીષ લેવા માટે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે નવ દિવસોનું વ્રત રાખે છે, તેમજ વિધિપૂર્વક પૂજા પાઠ કરે છે. મિત્રો, આ વર્ષે નવરાત્રિના પ્રથમ દિવસે ઇન્દ્રયોગ તેમજ હસ્ત નક્ષત્રનો સંયોગ જોવા મળશે. આ સંયોગમાં કળશની સ્થાપના કરવી વધુ શુભ માનવામાં આવે છે. અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર વાગ્યે ઓગણીસ મિનિટથી થશે, જ્યારે તેની સમાપ્તિ ચાર ઓક્ટોબરના સવારે બે વાગ્યે અઠ્ઠાવન મિનિટે થશે. પંચાંગ અનુસાર પ્રથમ દિવસે કળશ સ્થાપના માટે બે મુહૂર્ત છે. પ્રથમ મુહૂર્ત સવારે છ વાગ્યે ઓગણીસ મિનિટથી સાત વાગ્યે ત્રેવીસ મિનિટ સુધીનું રહેશે. બીજું મુહૂર્ત બપોરનું છે, જે અગિયાર વાગ્યે છેતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યે તેત્રીસ મિનિટ સુધીનું રહેશે. મિત્રો, કળશ સ્થાપના માટેની વિધિ જોઈએ તો કળશ સ્થાપના કરતાં પહેલાં એક માટીનું વાસણ લેવું. એક સાફ પ્લેટમાં થોડી માટી નાખવી અને તેમાં જવના દાણા ઉમેરવા. ત્યારબાદ તેને માટીના વાસણમાં મૂકી તેના પર પાણીનો છંટકાવ કરવો. ત્યારબાદ તાંબાના વાસણ પર રોલી વડે સ્વસ્તિક ચિહ્ન બનાવવું. તેના ઉપરના ભાગ પર મૌલી બાંધી લો. હવે વાસણમાં સ્વચ્છ પાણી સાથે થોડું ગંગાજળ પણ મિક્સ કરી લેવું. તેના પર દુર્વા, અક્ષત, સોપારી અને થોડા પૈસા મૂકી દેવા. ત્યારબાદ અશોકના પાન કળશ પર મૂકી દેવા. એક પાણીવાળા નાળિયેરને લાલ ચૂંદડીથી લપેટીને મૌલી બાંધી લો. પછી આ નાળિયેરને કળશની મધ્યમાં મૂકવું. પછી તેને વાસણની મધ્યમાં સ્થાપિત કરી દેવું.
આ દરમિયાન માતાજીના મંત્રોનો જાપ કરવો, તેનાથી દેવી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નવરાત્રિ ક્યારે શરૂ થાય છે, કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત અને કળશ સ્થાપના માટેની વિધિ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો અંબે માત કી જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.